સુરતના કડોદરા રોડ પર વરેલી ગામની સીમમાં આવેલા ટ્રાન્સપોર્ટ ગોડાઉન નજીક આજે સોમવારે બપોરે 12:30 વાગ્યાના અરસામાં એક ટેમ્પોમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા આસપાસના વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. આગ ટ્રાન્સપોર્ટ ગોડાઉનની નજીક લાગી હતી, જ્યાં ગ્રે કાપડના ટાંકા, સાડીઓ અને અન્ય જ્વલનશીલ મટીરીયલ મોટી માત્રામાં સંગ્રહિત હતું. જો આગ ફેલાઈ હોત તો ગોડાઉનમાં રહેલા મટીરીયલને ભારે નુકસાન થવાની શક્યતા હતી, જેનાથી મોટી આર્થિક હાનિ થઈ શકી હોત. જો કે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક પગલાં લઈ આગ પર કાબૂ મેળવ્યો. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો અને ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરી આગને ફેલાતી અટકાવી. આ ઝડપી કાર્યવાહીને કારણે મોટી જાનહાનિ અને સંપત્તિનું નુકસાન ટળ્યું. આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી અને આ ઘટનાની તપાસ ચાલુ છે. સ્થાનિક લોકોની સમય સૂચકતા અને હિંમતથી આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને ગોડાઉનમાં સંગ્રહિત માલ સામાન પણ સુરક્ષિત રહ્યો છે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.